આપણે તો ઉદયપુર આવી ગયા છે, પણ આવું કઈ જોયું નથી, ફર્સ્ટ ટાઈમ જોયું છે.
નથી, ફર્સ્ટ ટાઈમ જોયું.
ઓકે, ઘડીક ફોટા પડાવવા અમે આગા પાછા ગયા ને તો અમારી જગ્યાએ જો આ કુકુ આવીને બેસી ગયું. કુકુ નથી જગ્યા દેતું, બોલો અત્યારે તો.
મજા આવે ને? હે, મજા આવી ગઈ, જામી ગઈ.
તો હવે ઉતરશું, ઉતરવાનું મન નથી થતું.
પછી આનંદ જ કર્યો અમે. હા,
કાલ પાછા
એવું કરશું.
કાલ પાછા આવીશું.
ઓકે,
ચાલો તો જો આ બધાએ જમી લીધું છે. આમ જો બધું કમ્પ્લીટ, થોડું થોડું પડ્યું રહેવા દીધું. પછી ચલો તો આપણા છેક આવી ગયા છે. બોલાવો ધબધબાટી.
હાલો એ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે હજુ ફ્રેશ થવાનું બાકી છે, બટ અહીંયા બ્રેકફાસ્ટનો ટાઈમ હમણાં ફિનિશ થઈ જશે સાડા નવે, એટલે આપણે વિચાર્યું કે પહેલાં આપણે બ્રેકફાસ્ટ કરી આવીએ.
એટલે પેલા પછી આપણે નાશું.
હા, ગ્રાઉન્ડ ફ્લોરે. તો સારું, ચલો બ્રેકફાસ્ટ ને એવું બધું કરી આવીએ, પછી તમને અમારો રૂમ ને રિસોર્ટ ને બધું બતાવે.
ચલ.
વયું જવાનું હતું
અમે એકલી વહી જાઉં, તું આવતી નથી આ એક તો પછી ભૂખ લાગી હોય ને. હે,
ગ્રાઉન્ડ ફ્લોર. ચલો, પહેલા તો આપણે મેંગો જ્યુસ મંગા મંગાવ્યું છે, because થોડી સ્ટેમિના રહે આપણને. નહીં, અમારે આને હાવ સ્ટેમિના ઘટી ગઈ છે, ગાયબ થઈ ગઈ છે.
મારે સ્ટેમિના આવ ગાયબ થઈ ગઈ.
આ તો એકાદું બનાના ખાઈ લ્યો.
એક બનાના ખાઈ લે એટલે સ્ટેમિના આવી.
શું તું મસ્ત છે ને જ્યુસ?
હમ મને તો કઈ ઊંઘ નથી આવતી, હું ગાડીમાં ને ગાડીમાં સુઈ ગઈ હતી.
એ ઠેઠ સુધી હતી
ઓકે, એવું છે. ચાલો બધા નાસ્તો કરવા. ઈડલી છે અને આ શું છે એ નથી ખબર, એવું લાગે છે કંઈક ઉદયપુરની કંઈક આઈટમ હશે.
પણ છે પછી
આપણે તો ઉદયપુર આવી ગયા છે, પણ આવું કંઈ જોયું નથી, ફર્સ્ટ ટાઈમ જોયું છે.
નથી, આ ફર્સ્ટ ટાઈમ જોયું.
ઓકે, તમે લેવી છે ઈડલી? લેવી છે ને?
હા, લઈ હા, ઓકે.
આપણે શું ખાવા જવાનું છે?
આપણે ઘેવર, ઘેવર, ઘેવર બહુ વખણાય ને રાજસ્થાન.
ઘેવર. હા,
એટલે અવાજ તો ખોલો, ઘેવર ખાવા માટે અવાજ ખુલ્લો જોઈએ, ધીમા કરાય.
ઘેવર.
ઘેવર એટલે
એમાં એવું છે કે આખી રાતનો ઉજાગરો
અરે.
ઘેવર ઉજાગરો છે ને, અવાજ બેહી ગયો છે.
છે કે નહીં, એટલા માટે અવાજ સાવ બેસી ગયો છે. ચલો, પરોઠા એન્ડ દહીં મંગાવી લીધું, કારણ કે દહીં સારું આપણા માટે. સબ્જી હતી બટ આપણે લીધી નથી. અને સાથે સાથે સરસ મજાનું ગાજરનું અથાણું જ લેવું જ તારે તો લે ને, ચોર્યું કેટલું બધું છે. તમારે લેવું છે વિજયભાઈ ગાજરનું અથાણું? આપણે બ્રેકફાસ્ટ કરીને આપણા રૂમમાં આવી ગયા છીએ અને જો આ ટાઈપનો છે કંઈક અમારો રૂમ. આ સરસ મજાની ચેર આપી છે અને ટેબલ આપ્યું છે. આ આપણે તો કંઈ કામની નથી, બટ ભરત એમાં બેસીને વર્ક ને એવું બધું કરશે. આ સરસ મજાનું ટીવી છે જે આપણે બિલકુલ યુઝ નહીં કરીએ, કારણ કે ફરશું કે ટીવી જોશું. અને આ આપણો બેડ છે, મસ્ત એકદમ રજવાડી ટાઈપ છે ને, જોરદાર. કોમેન્ટમાં કહેજો.
અને આમાં આપણે કપડાં મૂકવા માટે આપ્યું છે. એન્ડ આ જો ટીનું ને એ બધું છે. એન્ડ આ મિની ફ્રીજ છે, તે આપણે બોટલ ને બધું મૂકવા થાય, પાણીની બોટલ ને બધું. અરીસો છે સરસ મજાનો, જેમાં આપણે રેડી થશું. વોશિંગ એરિયા છે. તો કેવો લાગ્યો અમારો રૂમ એ કહેજો તમને. આપણે હમણાં બહાર જઈને તમને આખો રિસોર્ટ બતાવીએ. પહેલાં આપણે રેડી થઈ જશું, કારણ કે અત્યારે વાગી ગયો છે બપોરનો એક અને પાંચ વાગે તો બધું બંધ એમ થઈ જાય છે, એટલે બે ત્રણ કલાકનો ટાઈમ છે આજે આપણી માટે ફરવા માટે. તો ફટાફટ રેડી થઈ.
મોટા ભાઈ રૂમમાં નહીં.
સારું કર્યું ને, સરસ. હાલો, તમારે ચેન્જ નથી કરવાના
હા, હું ચેન્જ કરી નાખી, મને આપી દે એટલે ચેન્જ કરી નાખે.
મેં તો કરી નાખ્યા છે.
શું તું બેને ચેન્જ કરી નાખી.
હે ને? સરસ, લ્યો ત્યારે. હાલો, તમે કરી નાખો.
ચાલો
તુંય કર નાખ.
હાલો,
ચાલો, તો આપણે રેડી થઈ ગયા છીએ કમ્પ્લેટ અને હવે ફરવા નીકળીએ છીએ, બરાબર ને મોટા?
હા,
તો આ લોકો તે રેડી થઈ ગયા છે.
હાય.
બાકી
કેવા લાગીએ છીએ બધા કોમેન્ટમાં કહેજો.
હા.
હા, કમેન્ટમાં કહેજો કેવા લાગે છે, બરાબર? અમે બે ભાઈઓ કેમ લાગીએ એમ કહેજો, બરાબર?
અરે એકદમ રેડી, સુપર. અમે બે ભાઈ કેમ લાગી એ પેલા કહેજો આ લોકોને પછી.
હા હા. તો
એ અમાર.
લે તું ખોલ લે.
રિસોર્ટની બહાર આવી ગયા છીએ, તમને અમારું રિસોર્ટ બતાવીએ. તમે જુઓ, આ અમારું રિસોર્ટ છે. જો અહીંયા સ્વિમિંગ પુલ છે, આ ગાર્ડન છે, આ આપણી ધન્નો ઊભી છે.
તો ચલો, આપણે હવે ગાડીમાં બેસી ગયા છીએ અને આપણે પેલા જઈએ છીએ સહેલીઓ કી બારી.
હવા ઠંડો.
ભરત, કેટલું કિલોમીટર દૂર છે અહીંયાથી?
બે બે કિલોમીટર જ છે ખાલી.
બે કિલોમીટર જેટલું દૂર છે. તો સારું, ચલો ત્યાં જઈને મળીએ.
છ મિનિટનો રસ્તો છે.
આવી ગયા છે સહેલીઓ કી સહેલીઓ કી વાડીમાં. તો અહીંનું હિસ્ટ્રી એવું છે કે મહારાણા સંગ્રામસિંહ હતા ને, એને આ બનાવેલું છે, એની રાણી માટે અને એની બધી નોકરાણીઓના મનોરંજન માટે બનાવેલું છે. તો ચાલો આપણે જોઈએ કેવું મસ્ત બનાવ્યું છે.
હા.
બહુ કોતરકામ ને બધું બહુ સરસ કર્યું છે.
બહુ સરસ છે.
જોવો તો આ છે સહેલીઓ કી બાડી, એકદમ મસ્ત સુંદર છે. તો ચલો, સહેલીઓ કી બાડીમાંથી આપણે બહાર નીકળી ગયા છીએ અને હવે થોડી ઘણી ભૂખ લાગી છે, તો હવે વિચારીએ છીએ કે કંઈક નાસ્તો કરીએ. તો અહીંયા ઘણી બધી પાણીપુરી ને બધું દેખાય છે બહાર,
ભેળપુરી છે, સેવપુરી છે, દહીંપુરી છે, બોલો શું ખાવું છે?
તો જે ઈચ્છા હોય ખાઈ નાખીએ
હા, પાણી જાજા પાણી છે ઓલા.
એવું છે.
હા, પાણીપુરી
તો શું વિચાર છે ખાવાનો?
એ તો તમારે, અમે અમે તો ખાઈ, અમે તો ક્યાં ખાઈએ?
પેલા તો પાણીની બોટલ લઈ દો, બહુ તરસ લાગી. પાણીની બોટલ લઈ લ્યો પેલા તો.
હાલો પાણી બોટલ. ચલો ગુરુ, શરૂ હો જાઓ.
તમારે ખાવી ભરત?
ના, એ તમે ખાઓ.
કેમ?
મને નો ભાવે. શું તો તારે ગુલ્ફી તારે ખાવી? એ તારું, ચાલો ચાલો, એ તમે ખાઈ લો પાણીપુરી, અમે આમ આટો મારવા જઈએ, બરાબર?
પૂરી તો કઈ ખાઈ ન કે એટલે એને ચકાવી ગુલ્ફી.
ઠંડુ ઠંડુ રહે કે નહીં શરીરમાં તડકાનું.
હા હા એમ તો
અમે આવી ગયા ફતેહ લેક સાગર, અને મારી સામે જ તે કરણી માતાનું મંદિર પણ છે ડુંગરા ઉપર. કીધું આપણે ચાલો ફતેહ લેક સાગર અહીં આંટો મારી આવીએ. અને બોટિંગ તો અહીંયા નથી કરવાનું, બોટિંગ તો સામે કરવાનું છે લેક પિછોલામાં.
તો શ્રુતિને માછલી ઘરનું મ્યુઝિયમ જોવા ગયા હતા, પછી કીધું આપણે કાંઈ છોકરાઓ નથી એટલે આપણે કાંઈ ન જઈએ, એટલે અમે નહોતા ગયા, એટલે અમારા માટે જો કેન્ડી લઈને આવ્યા.
ત્યારનું હા, અને અમારી હાટુ એ કેન્ડી લઈને આવ્યા.
મજા આવી શું તું?
કઈ કેન્ડી છે?
કેવી હતું માછલી ઘર?
મસ્ત.
મસ્ત હતું? તો વાંધો નહીં.
Cream bell, cream bell, cream bell છે ભાઈ.
આમ જો વિજયભાઈ, વિજયભાઈ આ તમારા ભાઈ બંને અહીંથી હકાલો ને તો અહીંયા બેસી શકીએ.
અરે આ તો ઓલા રેખી શું બનાવે?
અને અહીંથી વિજયભાઈ, અ વિજયભાઈ તમારા ભાઈ બંને અહીંથી લ્યો ને તો અમે અહીંયા બેસી શકીએ.
બુદ્ધિ કે બાલ રેખી, શું કહેવાય ને, સુતર ફેણી.
ઘડીક ફોટા પડાવવા અમે આગા પાછા ગયા ને તો અમારી જગ્યાએ જો આ કુકુ આવીને બેસી ગયું.
કોણ છે એને કઈ ખબર?
કુકુ નથી જગ્યા દેતું, બોલો અત્યારે તો.
કેમ છે ગુલ્ફી સાકી? મસ્ત છે. હે, એટલે લાવ્યો.
ચલો તો કેન્ડી ખાવા, મસ્ત મસ્ત કેન્ડી લાવ્યા છે.
મેં ચાખી ને તે સારી લાગી.
કઈ છે, શું નામ છે? Cotton candy. બુઢી કે બાલ જેવી સ્મેલ આવે છે ને, કેવી છે બતાવો તો.
હા
લાવ તો અડધો.
અરે વાહ, તોડ દે ને શું તું મને.
હમ હું તો અડધો છું.
તું ખાઈને આવી?
હા.
ઓકે,
મસ્ત છે ને?
બહુ મસ્ત છે. સરસ, આપણે ફતેહ લેક સાગર ફરી લીધું. ભરત, મજા આવી ગઈ ને?
અરે જામી ગઈ.
હવે આપણે જઈએ છીએ લેક પિછોલા બોટિંગ કરવા. શું તું કરવાની ને બોટિંગ?
હા, કરવાની.
બહુ મજા આવશે બોટિંગ કરવાની.
અમે બતાવશું અમે કેમ હોતી કઈ મજા આવે.
હે, એવું બતાવીશ? હે, તો સારું ચલો.
હા, બતાવવાનું તો હોય ને.
હે ને ભરત, તો તમારે જવાનું હતું ને સજ્જનગઢ પેલા ઉપર પછી તો સારું ચલો.
એ પછી પછી પછી
એનો ભી મૂડ નથી કારણ કે અમે લોકો નથી જતા બટુ ત્યાં સુધી ઉપર ના જવાય અમારથી. તો આપણે લેક પિછોલા જઈને પાછા મળીએ. ઓકે
થાકી ગયા બકા, થાકી ગયા.
ઓકે ઓકે
તો તું હાલી પણ હું નહીં હાલી શકું એવું થાય.
ઓકે, કશો વાંધો નહીં,
ધીરે ધીરે ઢુમક ઢુમક હાલવાનું.
હા
કાંઈ વાંધો નહીં. ચાલો ત્યાં જઈને મળીએ પાછા. તો પિછોલા આપણે અહીંયા બોટિંગ કરવાની છે.
ચાલો આપણે આવી ગયા છીએ લેક પિછોલા.
આપણને બોટિંગ કરવાની બહુ ઈચ્છા હતી એટલે બોટિંગ કરવા માટે આવી ગયા છીએ.
અડધી પોણી કલાક થી બોટિંગ ગોતતા હતા,
ગોતતા હતા કારણ કે અમને શું કહેવાય રસ્તો ભૂલાઈ ગયો હતો અને મેપ આમથી આમ આમથી આમ આમથી આમ લઈ જતા હો.
આમથી આમ ફેરવતું હતું.
તમે ટિકિટ બિકિટ બધું લઈ આવો જાઓ,
હા અને યાર બહુ પ્રોબ્લેમ, કોઈ હરખા જવાબ નહોતા આપતા, કોઈ સરખા આન્સર નથી આપતા, ખાસ કરીને રિક્ષાવાળા.
આન્સર ના આપે યાર અહીંયાનું પબ્લિક બહુ હેરાન કરે આપણને રિક્ષાવાળા.
ઊંધો ઊંધો જ રસ્તો બતાવે આપણને.
એમાં અમે બહુ અટાઈ ગયા, નહીંતર આપણે અહીંયા ક્યારના પહોંચી જાત.
હમ ક્યારના પહોંચી ગયા હોત.
અમે બે વાગ્યાના નીકળ્યા હતા, ચાર વાગે અહીંયા પહોંચ્યા.
પહોંચી જાવ.
બોલો, વિચાર કરો, મૂળ સાત કિલોમીટર દૂર હતા અમે.
બે કલાક અમને ફેરવા જ તે, બે આમથી આમ ફેરવા જ તે.
નહીં એવું છે તો તામ હવે તમે ટિકિટ બિકિટ બધું લઈ આવો.
હા, લઈ આવીએ. ઘડીક તડકો છે, ઘડીક ખમી.
ઓકે,
તો આપણે બોટિંગની ટિકિટ લઈ લીધી છે અને પર પર્સન એકસો ને અસી રૂપિયા બોટિંગ ટિકિટ. તને કહું, પર પર્સન એકસો એસી.
લઈ લીધી ભરત ટિકિટ? ઓકે. આપણે વધારે ઓલી વખતે આવ્યા ત્યારે એટલા જ હતા ને?
ના, તઈ ઓછા હતા ને.
એવું
હા,
કોઈ ગાયેલું ન હોવું.
ચાલો તો શું તો ટિકિટ આવી ગઈ બોટિંગ માટે. ઓકે,
ઓકે,
તો આપણે આવી ગયા હવે બોટિંગમાં, બોટિંગ કરવા. બરાબર. હા, પણ હવે બેઠીએ છીએ ને, હવે બેઠીએ છીએ.
હવે બેઠી છીએ ને.
હજુ બોટ ચાલુ નથી થઈ, ક્યારે ચાલુ થાય કોને ખબર.
હા, બોટ ચાલુ નથી થઈ. અને અમારી સાથે
કરાઈ.
ઓસ્ટ્રેલિયાના એનઆરઆઈ પણ છે નહીં, જો ફ્રેન્ડ બની ગયા છે આપણા.
આપણા ફ્રેન્ડ બની ગયા નહીં?
બ્લોગર હે, યુટ્યુબર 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 હું.
બોટ ધીમે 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 ચાલુ થઈ છે.
ધીમે ચાલુ થઈ ગઈ છે.
શું તું બીક નહીં લાગતી ને?
નહીં.
તો વાંધો નહીં. લ્યો, જો પાછળ કેટલું મસ્ત વ્યૂ છે, તમે જોઈ શકો છો. એન્ડ
મજા આવે ને? હે શું તો હે હે શું તો જામી ગયો મોટો. એની મજા આવે ને?
બોટિંગ તો ભાઈ કરે છે, આપને બોટમાં બેસવાની મજા આવે છે.
મજા આવી ને પણ
તમે લોકો ઉદયપુર આવો ને તો આ બોટમાં બેસવાનું મિસ નહીં કરતા, કારણ કે ત્યાં પાછળનું બધું જે વ્યૂ છે ને એ જોવાની એટલી મજા આવે છે ને.
જરૂર. આપણે આ પેલેસ છે,
સિટી પેલેસ જેની મુલાકાતે આપણે કાલે જવાનું.
કાલે જવાના છીએ. હા
આપણે તો આ બધું સેકન્ડ ટાઈમ આ જોયેલું છે, આપણે લાસ્ટ વેમાં બી આવેલા છીએ, બટ બહુ મજા આવે એવું છે.
હા,
આમ તમને આમ મનને શાંતિ મળે એમ. એટલો સરસ બધા વ્યૂ જોઈએ ને.
એક એક વર્ષ થઈ ગયું આ પેલા આપણે આવ્યા ત્યાં.
હા, લાસ્ટ બસ આ ફર્સ્ટ ડે.
આપણે એક વર્ષ લાઈન પૂરું થશે. વ્યૂ તમે જોવો પાછળનું, કેટલું ઝકાસનું વ્યૂ છે બધું, સિટી પેલેસ બધું.
મસ્ત છે. આપણે બોટિંગ પૂરું થઈ ગયું છે. વીસ થી પચીસ મિનિટનું હતું બોટિંગ, નહીં વીસ મિનિટ જેટલું.
વીસ વીસ મિનિટ જેટલું પણ બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ, જામી ગઈ.
તો હવે ઉતરશું, ઉતરવાનું મન નથી થતું.
પછી આનંદ જ કર્યો અમે. હા,
કાલ પાછા આવજો.
એવું કરશું?
કાલ પાછા આવીશું.
ઓકે, તો એમ કરશું, કાલ પાછા આવશું. તો સાડા પાંચ પોણા છ જેવું થયું છે, તો હવે આપણે ડાયરેક્ટ હોટલે જતા રહીએ છીએ, કારણ કે બહુ જ આજ ફર્યા, ત્રણ ચાર પ્લેસ લઈ લીધા, એટલે બહુ થાકી બી ગયા છીએ. અને એવું લાગે તો રાત્રે પાછા થોડી વાર આટો મારવા માટે નીકળશું, પણ અત્યારે તો હવે હોટલ જઈએ છીએ. ઓકે,
હોટલે આવી ગયા છીએ, હવે જઈ પાછા. ક્યાં મોટા થાકીને આવી ગયા ને? હાલો તો.
તો ચલો અત્યારે વાગી ગયા છે રાતના આઠ અને આપણે આવીને બહુ જ થાકી ગયા હતા, એટલે કલાક જેવું સૂઈ ગયા હતા. અને હવે પાછા ફ્રેશ ફ્રેશ થઈને કંઈક જમવા માટે જશું. ઓય ભરત, એ તો અમાર જો એટલા થાકી ગયા છે ને તો સૂઈ જ ગયા, કારણ કે કાલ આખી રાતનો કન્ટિન્યુ એનો ઉજાગરો હતો એટલે.
હા
હે ભરત, ઊભા થાવ ને, હાલો ને,
હા હા હા
હાલો હાલો ઊભા થઈ જાઓ ફટાફટ, હાલો બસ આવીને સૂઈ જજો.
થાકી ગયો. આપણે આવી ગયા છીએ જમવા, બરાબર ને? ભૂખ લાગી ને બહુ? ચાલો જમવા આવી ગયા છીએ. ચાલો તમે પણ બધા જમવા. શું શું મંગાવ્યું છે?
મંચુરિયમ રાઈસ, છોલે કુલચે પાવભાજી અને કોલ્ડ ડ્રિંક.
હા હા, પાવભાજી અને કોલ્ડ.
આપણે ફેમસ અહીંયા સુખડિયા સર્કલની નીચે આપણે જમવા માટે આવી ગયા હતા. ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે અહીંયા જ આવીએ, કારણ કે અહીંયા આપણે જે જોઈએ એ બધી આઈટમ મળી જાય, એટલા મજા આવે.
મજા આવે કા? મળી જાય, પ્લસ મજા આવે જમવાની. અને તું હું છો? કેમ ઊંઘ આવે?
દયા કાઠિયાવાડી થોડી થોડી
નાય થયા ગળામાં જાય, આરામ રે. સોડા થોડીક કા? હા, ભૂખ લાગી. એમ રાઈસ ઓર ભાજી આવી ગયું છે. ચાલો તો જો આ બધાએ જમી લીધું છે. આમ જો બધું કમ્પ્લીટ, થોડું થોડું પડ્યું રહેવા દીધું. પણ ઈ કે હવે ઈ કે ખાધા પછી ઈ કે કંઈક મીઠું તો ખાવું જોવે ને. તો અહીંયા શું મંગાવ્યું તમે?
શેક મંગાવ્યો છે, Strawberry shake,
કયો? Okay, strawberry shake.
Strawberry shake.
Okay, સરસ. ચલો તો આપણા શેક આવી ગયા છે. બોલાવો ધબધબાટી.
હાલો એ
હા હાલો હાલો, ખાઓ મણો મોટા, ખાજો મારો ભાઈ,
હાલ હાલ્યો
ખવડાવજો મારા ભાઈને. હા
લ્યો ને ભરત, તમે તો લ્યો.
હા, લવ લવ. પગી ગયા છે એ રૂમે પાછા જમી કાઢવીને.
જમી કરવીને આવી ગયા, અમારા મેડમજી પાછળ રહી ગયા લાગે છે. અને આપણે ગયા થાકી. હાવ એટલે હાવ થાકી ગયા, કેમ કે ઉજાગરો છે કે નહીં કાલ આખી રાતનો અને આજે આખો દી ફર્યા, એટલે થકાઈ તો બહુ જ ગયું છે. જોઈએ હવે કેટલી ઘણી જગાય છે, નકર હમણાં હુવાઈ જાય, ખબર નહીં રહે. હમ ચાલો તો થોડી વારમાં પાછા મળીએ, અને નક્કી નહીં સુઈ જાય, કોઈ ગેરંટી નથી, પણ મળીએ.
ચલો તો જમી કારવીને હોટલે આવી ગયા છીએ.
એ તો મેં ક્યાં રૂમ કહી દીધું.
એવું હતું, એ આવી ગયા હતા પેલાનું નીચે થોડી વાર બેઠી હતી ગાર્ડનમાં, એટલે સાડા દસ જેવું થઈ ગયું છે.
હા,
અને કાલ આખી રાતનો ઉજાગરો છે એટલે બહુ થાકી ગયા છીએ. આંખોય ઘેરાય છે, આમ આંખો ઊંચી નથી થતી, એટલે હવે હવે સુઈ જ જાશું.
ઊંચી ન, મારી તો આંખો ઊંચી થતી જ નથી.
અને અમારા ઉદયપુરવાળા વ્લોગ તમને કેવા લાગે છે એ પ્લીઝ અમને કોમેન્ટમાં કહેજો.
લાગે છે.
અને હજી આપણે અહીંયા બે દિવસ જેવું હજી રોકાવાનું થશે. કાલે આપણે જશું સિટી પેલેસ જવાનું છે, નહીં ગણગોર ઘાટ જવાનું છે, બાગરો કી હવેલી જવાનું છે, એ બધી જગ્યાએ આપણે કાલે લેશું.
હમ કાલે લેશું,
તો અત્યારે વહેલા સુઈ જશું તો કાલ જાગશું.
સવારમાં વહેલા જાગશું તો અમે જાશું ને જાશું તો વ્લોગ પણ બનાવશું, પીક પણ લેશું, નહીં
ઓકે, તો સારું, આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ.
કરીએ
જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે.
નવા વ્લોગ સાથે.
તો અમારો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં પ્લીઝ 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 please જરૂરથી કહેજો.
એવો લાગ્યો પ્લીઝ જરૂર કહેજો.
અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય
જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો.
ફોલો કરી દેજો. તો સારું, ચલો, જય Bhavani, good night, sweet dream, take care.
Bani, good night, sweet dreams, take care, bye bye.
જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.
નવા બ્લોગ સાથે, બાય બાય.